વિદ્યાર્થી મિત્રો, મારી ચેનલ Bhavin Sirમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય ગણિત પ્રકરણ પાંચ વર્ગ અને વર્ગમૂળના આગળના દાખલા ગણશું. હજી સુધી આપે મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તુરંત સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, જેથી નવા વીડિયો તુરંત જ મળી શકે. વિદ્યાર્થી મિત્રો, દાખલા સારી રીતે સમજવા માટે થઈને સ્વાધ્યાય પોથી સાથે રાખો, જેથી તમને સારી રીતે સમજાય. વારંવાર પુનરાવર્તન કરો. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે દાખલો તેરમો ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. અત્યાર સુધી આપણે અવિભાજ્ય અવયવની રીતે વર્ગમૂળ શોધવાનું શીખી ગયા. આજે આપણે નવી રીત ભાગાકારની રીતે વર્ગમૂળ શોધો. હવે આ ભાગાકારની રીત માટે થઈને તમારે એકથી દસના વર્ગ એટલે કે ઘડીઓ એકથી દસનો આ રીતે યાદ રાખવાનો છે કે એક એકુ એક, બે દુ ચાર, ત્રણ તેરી નવ, ચોકે ચોકે સોળ, પાયો પાયો પચીસ, છાયા છાયા છત્રીસ, સત્યુ સત્યુ ઓગણપચાસ, અઠી અઠી ચોસઠ, નેવે નેવે એક્યાસી અને દસે દસ સો. અને વિદ્યાર્થી મિત્રો, કેવી રીતે ભાગાકાર કરવાનો છે આપણે સૌપ્રથમ પહેલું દાખલો જોશું કે ત્રણ હજાર બસો ઓગણપચાસનું વર્ગમૂળ શોધવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં શું કરવાનું છે તો કે જ્યારે ચાર સંખ્યાનો ભાગાકાર હોય ત્યારે પ્રથમ બે સંખ્યા આપણે લેશું, એટલે કે પ્રથમ બે સંખ્યા બત્રીસ. તો આપણે હમણાં જે ઘડીઓ બોલ્યો એક એકુ એક, બે દુ ચાર, ત્રણ તેરી નવ, ચોકે ચોકે સોળ, પાયો પાયો પચીસ ને છાંયે છાંયે છત્રીસ. તો છાંયે છાંયે છત્રીસ વધી ગયા છે બત્રીસ કરતાં, એટલે પાંચ વડે ભાગ ચાલશે, પાયો પાયો પચીસ. તો આપણે બત્રીસની નીચે પચીસ લખશું, બત્રીસમાંથી પચીસ બાદ કરશું એટલે સાત આવશે. આટલું તમને સારી રીતે સમજાઈ ગયું હશે કે આટલું આપણે ભાગાકાર જેમ કરીએ એ રીતે જ કરવાનું છે. હવે શું કરવાનું છે તો કે આપણે જે પાંચ વડે ભાગાકાર પહેલાં કર્યો છે એ પાંચની નીચે પાંચ વડે ભાગ ચાલ્યો એ પ્લસ પાંચ કરશું એટલે કે પાંચને પાંચ દસ થશે. હવે વિદ્યાર્થી મિત્રો, જે આપણે આગળ સંખ્યા ઉતારવાની હોય છે તે પણ જોડીમાં નીચે ઉતારશું, એટલે કે બે સંખ્યા નીચે ઉતારશું. ઓગણપચાસ જે વધ્યા છે એ બંને ઓગણપચાસ નીચે ઉતારી લેશું. હવે વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે પાંચ વત્તા પાંચ એટલે દસ આવ્યા છે. હવે દસની પાછળ એવી સંખ્યા આપણે લખવાની છે કે જેથી એનો ગુણાકાર કરતાં નવ આવે. તો વિદ્યાર્થી મિત્રો, તમે જોઈ શકો છો કે આપણે જે ઘડીઓ લખ્યો છે એ ઘડીઓ જ આપણે યાદ કરવાનો છે. એક એકુ એક, બે દુ ચાર, ત્રણ તેરી નવ, તો આમાં નવ આવે છે. તો આપણે શું કરવાનું? તો કે દસની પાછળ નવ એટલે કે એકસો ને ત્રણ થશે. એકસો ત્રણને ત્રણ વડે ગુણશું તો ત્રણસો ને નવ આવશે, એટલે કે ત્રણ વડે ભાગ ચાલશે નહીં. હવે ત્રણ પછી આપણે આગળ વધશું, ચોકે ચોકે સોળ, તો એમાં છ આવે છે એટલે નહીં ચાલે. પાયો પાયો પચીસ, તો એમાં પણ નહીં ચાલે. છાંયે છાંયે છત્રીસ, તો એમાં પણ નહીં ચાલે. સત્યુ સત્યુ ઓગણપચાસ, તો અહીં નવ આવે છે. તો આપણે દસની પાછળ સાત એટલે કે એકસો સાત લખશું. હવે એકસો સાત ગુણ્યા સાત કરશું એટલે સાતસો ને ઓગણપચાસ આવશે, એટલે કે એકસો સાત સત્તા સાતસો ને ઓગણપચાસ, તો સાતસો ઓગણપચાસની નીચે સાતસો ઓગણપચાસ લખશું એટલે બાદબાકી કરતાં જીરો આવશે, એટલે કે છેલ્લે જીરો આવવા જોઈએ. હવે એકસો સાતમાં સાત ઉમેરશું એટલે એકસો ચૌદ, તો આપણો જવાબ ઉપર જે આવેલ છે ભાગફળ એ સત્તાવન છે, એટલે કે બત્રીસ ઓગણપચાસનું વર્ગમૂળ આપણને સત્તાવન મળશે. જેટલા વધુ પ્રેક્ટિસ કરશો એટલા જ દાખલા સારી રીતે તમને આવડશે એમ કે. ત્યારબાદ હવે આપણે બીજો દાખલો જોઈએ કે એકાવન પોઈન્ટ ચોર્યાસી. તો અહીં આપણે પોઈન્ટ છે તો ગભરાવાની જરૂર નથી, પોઈન્ટ આપણે કાઢીને આપણે પોઈન્ટ નથી એમ સમજીને જ આપણે ભાગાકાર કરશું. તો સૌપ્રથમ બે સંખ્યા એટલે કે એકાવન લેશું, તો એકાવન ક્યાં પહેલાંમાં આવશે? તો કે સત્યુ સત્યુ ઓગણપચાસ, તો આપણે સાત અને સાત લખશું, ઉપર ભાગફળ તરીકે સાત અને ભાજક તરીકે પણ સાત લખશું. તો સાત એમાં ઉમેરશું પણ ખરા, એટલે કે સાત વત્તા સાત ચૌદ કરશું. એકાવનમાંથી ઓગણપચાસ બાદ થશે એટલે બે આવશે. હવે છેલ્લી બે સંખ્યા ચોર્યાસી અને નીચે ઉતારશું એટલે કે બસો ચોર્યાસી થશે. હવે ચૌદ છે, હવે આપણે ચૌદમાં પાછળ એવી સંખ્યા લખવાની કે જેથી એનો ગુણાકાર કરતાં છેલ્લે ચાર આવે, તો બે લખશું આપણે, એટલે કે એકસો બેતાલીસ, એકસો બેતાલીસ બે કરશું એટલે કે બે પોઈન્ટ ચોર્યાસી એટલે કે બસો ચોર્યાસી આવશે. બસો ચોર્યાસીમાંથી બસો ચોર્યાસી બાદ કરશું એટલે જીરો જીરો આવશે. એકસો બેતાલીસ વત્તા બે કરશું એટલે એકસો ચુમ્માલીસ આવશે, એટલે કે એકાવન પોઈન્ટ ચોર્યાસીનું વર્ગમૂળ સાત પોઈન્ટ બે આવશે. ત્યારબાદ આપણે દાખલો પંદરમો જોઈએ કે નીચેની સંખ્યામાંથી નાનામાં નાની કઈ સંખ્યા બાદ કરતાં તે પૂર્ણ વર્ગ બને. વિદ્યાર્થી મિત્રો, અહીં રકમમાં ધ્યાન રાખવાની જરૂર છે કે જ્યારે ગુણવાનું અથવા તો ભાગાકાર કરવાનું કહે અને પૂર્ણ વર્ગ બને કે નહીં એવો દાખલો આવે ત્યારે તમારે અવિભાજ્ય અવયવની રીત કરવાની છે, અને જ્યારે બાદ કરવાનું કે ઉમેરવાનું આવે ત્યારે આ ભાગાકારની રીત કરવાની છે. તો અહીં આપણે ભાગાકારની રીત કરશું. આપણને પહેલી રકમ આપેલ છે બે હજાર એકસો ને ઓગણીસ. તો વિદ્યાર્થી મિત્રો, ચાર વડે ભાગ ચાલશે, ચોકે ચોકે સોળ, તો એકવીસમાંથી સોળ બાદ થશે એટલે પાંચ આવશે. ઉપરથી ઓગણીસ નીચે ઉતારશું એટલે કે પાંચસો ને ઓગણીસ થશે. ચાર વત્તા ચાર કરશું એટલે આઠ આવશે. હવે ત્યારબાદ આઠની પાછળ છ એટલે કે છ્યાસી વડે આપણે ભાગ ચલાવશું તો છ્યાસી છક પાંચસો ને સોળ થશે. તો પાંચસો ને સોળ ઓગણીસ પાંચસો ઓગણીસમાંથી બાદ કરશું એટલે ત્રણ આવશે અને છ્યાસીમાં છ ઉમેરશું એટલે બાણું આવશે. એટલે કે આમ તમે જોઈ શકો છો કે શેષ ત્રણ વધે છે. એટલે કે એકવીસો ઓગણીસમાંથી આપણે ત્રણ બાદ કરીએ તો એકવીસો સોળ રહે, જે પૂર્ણ વર્ગ સંખ્યા છે. એટલે કે એકવીસો સોળનું વર્ગમૂળ આપણો જે ઉપર જવાબ આવેલ છે છેતાલીસ, તે એનું વર્ગમૂળ થશે. હવે ત્યારબાદ સોળમો દાખલો છે કે નીચેની સંખ્યામાં નાનામાં નાની કઈ સંખ્યા ઉમેરતા તે પૂર્ણ વર્ગ બને? તો આ સંખ્યા છે બાવીસો ને પાંચ. તો સૌપ્રથમ ચાર વડે ભાગ ચાલશે, ચોકે ચોકે સોળ, બાવીસમાંથી સોળ જશે તો છ આવશે. પાછળની બે સંખ્યા જીરો પાંચ નીચે ઉતારશું એટલે છસો ને પાંચ થશે. તો ચારમાં ચાર ઉમેરશું એટલે આઠ થશે. હવે સાત વડે ભાગ ચાલશે એટલે કે સિત્યાસી, સિત્યાસી સત્તા છસો ને નવ થશે. એટલે કે છસો પાંચમાંથી છસો નવ આપણે બાદ કરશું એટલે માઇનસ ચાર આવશે. સત્યાસીમાં સાત ઉમેરશું એટલે ચોરાણું આવશે. એટલે કે આમ શેષ છે એ માઇનસ ચાર વધે છે. એટલે કે બાવીસો પાંચમાં ચાર ઉમેરતા બાવીસો નવ થાય, એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. એટલે કે બાવીસો નવનું વર્ગમૂળ સુડતાલીસ થશે. ત્યારબાદ આપણે આગળનો દાખલો જોઈએ, દાખલો સત્તરમો. એક વર્ગમાં જેટલા વિદ્યાર્થીઓની સંખ્યા છે તેટલો અતિવૃષ્ટિમાં રાહત ફાળો દરેક વિદ્યાર્થી આપે છે. એટલે કે રકમ આપણે સમજવાની કોશિશ કરીએ કે એક વર્ગમાં જેટલા વિદ્યાર્થી, માની લો કે ત્રીસ વિદ્યાર્થી છે, તો અતિવૃષ્ટિમાં એટલો જ ફાળો દરેક વિદ્યાર્થી આપે છે. એટલે કે ત્રીસ રૂપિયા ફાળો આપે છે, એટલે કે ત્રીસ ગુણ્યા ત્રીસ થશે. જો કુલ રાહત ફાળો રૂપિયા ત્રેવીસો ને ચાર એકઠો થયો હોય તો વર્ગમાં વિદ્યાર્થીની સંખ્યા કેટલી હોય? એટલે આપણે સમજીએ કે ત્રીસ ગુણ્યા ત્રીસ એટલે કેટલા થશે? તો કે નવસો રૂપિયા થશે. તો અહીં નવસો રૂપિયા આપણે ફાળો કુલ મળ્યો છે, એની જગ્યાએ આપણે ત્રેવીસો ને ચાર છે. તો આપણે આ દાખલો ધારીને કરશું કે ધારો કે વર્ગમાં વિદ્યાર્થીઓની સંખ્યા એક્સ છે, એટલે કે દરેક વિદ્યાર્થી ફાળો કેટલો આપશે? તો કે રૂપિયા એક્સ ફાળો આપે છે. એટલે કે એકઠો થયેલો કુલ ફાળો કેટલો હશે? તો કે એક્સ ગુણ્યા એક્સ બરાબર એક્સનો વર્ગ, એટલે કે એક્સ વર્ગ બરાબર કેટલા થશે? તો કે રૂપિયા ત્રેવીસો ને ચાર. તો હવે આપણે ત્રેવીસો ને ચારનું વર્ગમૂળ શોધશું. ભાગાકારની રીતે અથવા તો અવિભાજ્ય અવયવની રીતે કોઈપણ રીતે તમે વર્ગમૂળ શોધી શકો છો. એમ કે તો એનું વર્ગમૂળ આવશે અડતાલીસ. એટલે કે વિદ્યાર્થીઓની સંખ્યા પણ અડતાલીસ હશે ને દરેક વિદ્યાર્થીએ રૂપિયા અડતાલીસ ફાળો આપ્યો હશે. આપણો જવાબ સારી રીતે આવી ગયો, તમે સમજી ગયા હશો. ત્યારબાદ આપણે અઢારમો દાખલો જોઈએ કે ચાર, નવ અને દસ વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની પૂર્ણ વર્ગ સંખ્યા શોધો. તો સૌપ્રથમ આપણે શું કરવાનું? તો કે ચાર, નવ અને દસ આ ત્રણેય રકમનો લસા લેવાનો છે, જે એકસો એંસી છે. હવે એકસો એંસીના અવિભાજ્ય અવયવ આપણે પાડવાના છે. એકસો એંસીના અવિભાજ્ય અવયવ પાડશો એટલે બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ થશે. અહીં અવિભાજ્ય અવયવમાં તમે જોઈ શકો છો કે પાંચ છે એ જોડીમાં નથી, એટલે કે પૂર્ણ વર્ગ સંખ્યા થઈ શકતી નથી. તો પૂર્ણ વર્ગ સંખ્યા થઈ શકવા માટે થઈને શું કરવું પડે? તો કે એક પાંચ ઉમેરવા પડે, એટલે કે વધુ એક પાંચ વડે આપણે ગુણવા પડશે. એટલે કે એકસો એંસીને પાંચ વડે ગુણીશું, એટલે કે એકસો એંસી ગુણ્યા પાંચ કરશું એટલે નવસો આવશે. તો નવસો એ પૂર્ણ વર્ગ સંખ્યા છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારબાદ આપણે પ્રવૃત્તિઓ જોશું. સૌપ્રથમ છે વર્ગમૂળ શોધો સત્તર પોઈન્ટ ચોસઠ. તો અહીં આપણે ભાગાકારની રીતે વર્ગમૂળ શોધશું. સત્તર પહેલાં લેશું, એટલે કે ચોકે ચોકે સોળ, સત્તરમાંથી સોળ જાય તો એક, ચોસઠને આપણે નીચે ઉતારશું એટલે કે ચોસઠ ચાર વત્તા ચાર કરશું એટલે આઠ. હા, હવે એકસો ને ચોસઠ લેવાના છે એટલે આપણે બે વડે ભાગ ચલાવશું, એટલે કે બ્યાસી ગુણ્યા બે, બ્યાસી દુ એકસો ને ચોસઠ, એટલે કે એક પોઈન્ટ ચોસઠ, એટલે કે આપણો જવાબ આવશે ચાર પોઈન્ટ બે. એવી જ રીતના બીજો દાખલો છે નેવું પોઈન્ટ પચીસ. નેવું પોઈન્ટ પચીસ પહેલાં સૌપ્રથમ આપણે નેવું લેશું તો નવ એ ભાગ ચાલશે, નેવે નેવે એક્યાસી, નેવુંમાંથી એક્યાસી જશે તો નવ આવશે. ઉપરથી આપણે પચીસ ઉતારશું એટલે કે નવસો પચીસ થશે. હવે નવ વત્તા નવ એટલે અઢાર થશે. હવે પચીસ છેલ્લે પાંચ લેવાના છે એટલે પાંચ વડે જ ભાગ ચાલશે તો એકસો પંચ્યાસી પંચા નવસો ને પચીસ થશે એટલે જીરો આવશે, એટલે કે નેવું પોઈન્ટ પચીસનું વર્ગમૂળ આવશે નવ પોઈન્ટ પાંચ. ત્યારબાદ ખૂટતી સંખ્યા શોધીને લખો તો ચારનો વર્ગ વત્તા પાંચનો વર્ગ વત્તા ખાલી જગ્યાનો વર્ગ બરાબર એકવીસનો વર્ગ. તો વિદ્યાર્થી મિત્રો, આપ જાણો જ છો કે ચાર વત્તા પાંચ વત્તા ખાલી જગ્યા બરાબર એકવીસનો વર્ગ. તો એકવીસ પહેલાંની સંખ્યા અથવા તો ચાર ગુણ્યા પાંચ કરો, જે આવે તે લખવાનું છે, એટલે કે જવાબમાં વીસ આવશે, એટલે કે વીસનો વર્ગ. ત્યારબાદ ત્રીજી પ્રવૃત્તિ છે કે સરવાળાની ક્રિયા કર્યા વગર સરવાળો કરો. સરવાળાની ક્રિયા કરવાની નથી, એમનેમ સરવાળો કરવાનો છે. તો એક વત્તા ત્રણ વત્તા પાંચ વત્તા સાત વત્તા નવ વત્તા અગિયાર વત્તા તેર. તો અહીં એકી ક્રમિક એકી સંખ્યાઓ છે. હવે ક્રમિક એકી સંખ્યાઓ કેટલી આપેલ છે? તો કે સાત આપેલ છે. તો સાતનો વર્ગ કરશું, સાતનો વર્ગ થશે ઓગણપચાસ, એટલે કે જવાબ આપણો આવશે ઓગણપચાસ. એવી રીતના ચોથી પ્રવૃત્તિ છે કે ચોસઠને પહેલી ક્રમિક એકી સંખ્યાના સરવાળા રૂપે દર્શાવો. તો ચોસઠ ચોસઠ કેનો વર્ગ છે? તો કે આઠનો વર્ગ છે, એટલે કે આઠ એકી સંખ્યાઓ ક્રમિક હશે, એટલે કે એક, ત્રણ, પાંચ, સાત, નવ, અગિયાર, તેર અને પંદર, એનો સરવાળો થશે ચોસઠ. વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે આ પ્રકરણને સારી રીતે સમજી ગયા હશો. વારંવાર પુનરાવર્તન કરતા રહો, સ્વાધ્યાય પોથી સાથે રાખો, નોટમાં દાખલા ગણતા રહો. પ્રેક્ટિસ જેટલી વધુ કરશો એટલી જ ગણિતમાં સફળતા મળશે. હવે પછીના વિડીયોમાં આપણે આગળનું ચેપ્ટર ઘન અને ઘનમૂળ જોશું, જે વર્ગ અને વર્ગમૂળ જેવું જ છે.
સાવ સહેલું ચેપ્ટર છે, એટલે આપણે સરળતાથી તે શીખી લઈશું. તો વિદ્યાર્થી મિત્રો, તુરંત જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકોન પ્રેસ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને શેર કરો. Thank you.